રાજકોટ BAPS સ્વામિનારાયણ મંદિરમાં વિક્રમ સંવત બે હજાર ને બ્યાસીના મંગલ પ્રારંભે ભવ્ય મહા annakutનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં શાકાહારીના સંદેશ સાથે પંદરસો જેટલી અવનવી વાનગીઓનો પ્રસાદ ભગવાનને અર્પણ કરવામાં આવે છે. આ માટે છેલ્લા એક મહિનાથી ચાર હજાર જેટલા કાર્યકર્તાઓ મહેનત કરી રહ્યા છે. અનેક ભાત ભાતની વાનગીઓ બનાવી રહ્યા છે. ભવ્ય annakut ઉત્સવ આજે સવારે દસથી સાંજના સાત વાગ્યા સુધી યોજાશે, જેના દર્શન માટે ભગવાનને જમાડવા માટે સૌ રાજકોટની જનતાને ભાવભર્યું આમંત્રણ આપવામાં આવ્યું છે.
વિક્રમ સંવત બે હજાર બ્યાસીના વર્ષનો મંગલ પ્રારંભ થયો છે. ભલે ઇંગ્લિશ કેલેન્ડર પ્રમાણે આપણે કામ કરતા હોઈએ, છતાં ભારત વર્ષના કરોડો હિન્દુઓની શ્રદ્ધા, આસ્થા દિવાળી annakutના ઉત્સવ સાથે જોડાયેલી છે. ઉત્સવોનો રાજા એટલે દિવાળી annakut, જ્યાં અમાસ પણ અજવાળી બની જાય છે, જ્યાં પ્રકાશના પુંજ પથરાય છે, જ્યાં દરેકના ઘરે મિષ્ટાન પાન થાય છે, જ્યાં એકબીજાના ઘરે બેસવા ઉઠવાના સંબંધો બને છે, એ દિવાળી annakutનો ઉત્સવ છે. અને આ પર્વે બીએપીએસના અઢારસો કરતા વધારે મંદિરોમાં, પંચાવન જેટલા દેશોમાં, એ લંડન હોય, બેલ્જિયમ હોય, દુબઈ અબુધાબી હોય, રોબિન્સવિલ અક્ષરધામ હોય, ટોરન્ટો હોય, સાઉથ આફ્રિકામાં જોનિસબર્ગ હોય, આવા તમામ મંદિરોમાં annakut યોજાય છે. ઓસ્ટ્રેલિયામાં થઈ ગયો, ભારતમાં ચાલે છે, લંડનમાં પાંચ કલાક પછી થશે, અમેરિકામાં થશે. ચોવીસ કલાક annakutના થાળગાન થાય છે.